નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેના આજના એપિસોડમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે 26 નવેમ્બર, એટલે કે ભારતનો બંધારણ દિવસ. 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણ સભામાં ભારતનું બંધારણ પસાર થયું અને તે સ્વીકૃત થયું અને ત્યારબાદ 26 જાન્યુઆરી 1950થી તે લાગુ કરવામાં આવ્યું. દેશના નાગરિકો બંધારણ વિશે જાણે, વધુ માહિતગાર થાય તે માટે તે ઉદ્દેશ સાથે 2015થી બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો બંધારણના વિવિધ પાસા વિશે ચર્ચા કરવા આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર નિયતિ પાંડે, આસિસ્ટન્ટ પ્રોફેસર ઓફ લૉ, GNLU. Ma'am, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. અને સાથે જ આપણી સાથે છે ડૉક્ટર ઋષીકેશ મહેતા, આચાર્ય, સર એલ.એ. શાહ લૉ કોલેજ. સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. આ બંને મહેમાનો સાથે જ્યારે આજે બંધારણ વિશે વાત કરીએ તો જો શરૂઆતના દિવસોની વાત કરીએ, સૌથી પહેલાં તો કે બંધારણ દિવસ આપણે શા માટે ઉજવીએ છીએ? નિયતિ મેમ, આપ શું કહેશો?
તો આપને સૌથી પહેલાં તો દર્શક મિત્રોને, તમને, સરને આપણા 75માં બંધારણ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જ્યારે અમારી સંવિધાન સમિતિ, જેને આપણે કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલી પણ કહીએ છીએ, એ લગભગ 2 વર્ષ 11 મહિના ને હું ખોટું ના કહેતી હોય તો 17 દિવસ મળીને બહુ ડિસ્કશન કર્યા પછી આપણું જે સંવિધાન હતો એને આજે પાસ કરવામાં આવ્યું. અને જ્યારે અડોપ્ટ કે આજે એને સ્વીકૃતિ આપવામાં આવી ત્યારથી આપણે આને કોન્સ્ટિટ્યુશન કાં તો કોન્સ્ટિટ્યુશન ડે પણ આપણે આને કહેવામાં આવીએ છીએ. આજે જ્યારે આ સમિતિ ડિસાઇડ થઈ ત્યારે ડિસાઇડ કરવામાં આવ્યું કે 26મી જનવરીએ રિપબ્લિક ડે સેલિબ્રેટ કરવામાં આવશે. એનું મુખ્ય રૂપ હતું આ કે જ્યારે 1929ના લાહોર સેશનમાં, 1929ના લાહોર સેશનમાં આ પાસ થયું કે 26મી જનવરી 1930એ અમે પૂર્ણ સ્વરાજની ઘોષણા કરીશું ને એને આપણે ફ્રીડમ કાં તો ઇન્ડિપેન્ડન્સ ડે જેમ ઉજવણી કરીશું. એટલે જ્યારે 26મી નવેમ્બરે કોન્સ્ટિટ્યુશન પાસ થયું તો બધાએ ડિસાઇડ કર્યું કે આજે આપણું કોન્સ્ટિટ્યુશન પાસ થયું છે, એટલે અમે પ્રિએમ્બલમાં પણ જોઈએ છે કે 26 નવેમ્બર એ આપણે કોન્સ્ટિટ્યુશન આપ્યું છે આપણા દેશને લોકોએ, અને 26મી જાન્યુઆરીએ અમે રિપબ્લિક ડે ઉજવીએ છીએ. એટલે 26મી નવેમ્બરનું પોતાનું એક એટલું મહત્ત્વ છે, કારણ કે ભારતના લોકોએ એમને પોતાને આ કોન્સ્ટિટ્યુશન આજે આપ્યું છે.
જી જી, એટલે મેમ, આ આપે એના નિર્માણની જે પ્રક્રિયા અને એ સમયની જે વાત હતી એ કરી અને આ ઇતિહાસ પણ ખૂબ ભવ્ય રહ્યો છે. સર, આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન પણ ખૂબ બધી ચેલેન્જીસ આવી હશે, તો એ જે આખી પ્રક્રિયા રહી છે આ ઇતિહાસમાં તેના વિશે પણ થોડી વાત કરશો? જી,
બહુ જ મહત્ત્વની બાબત કહી મેમ આપે કે આજે બંધારણ દિવસે, 75મા બંધારણ દિવસે ખાસ તો આપણે એ દર્શક મિત્રોને જણાવવું જ રહ્યું કે બંધારણ આપણું ઘડાયું છે એ પ્રક્રિયા જો બહુ જ ટૂંકમાં ઇતિહાસ આપણે શરૂ કરીએ તો સને 1858 કે વિપ્લવ પછી તરત જ ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસેથી બ્રિટિશ ગવર્મેન્ટે પોતાને હસ્તક ભારતનું શાસન લઈ લીધું અને ત્યારથી એમણે ઇન્ડિયન કાઉન્સિલ્સ એક્ટ 1861 શરૂ કર્યો અને જેમાં ભારતીયોને થોડું પ્રતિનિધિત્વ આપ્યું, પણ તે મોટાભાગના જમીનદારો જ હતા. એનો વિરોધ થતો ગયો. 1891માં ફરીથી આ કાયદામાં સુધારો થયો, 1909માં ફરીથી કાયદામાં સુધારો થયો, મોર્લે મિન્ટોના સુધારા આવ્યા. ત્યાર પછી 1912માં પ્રથમ વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું. એ વખતે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે સ્વાયત્તાનો સૌપ્રથમવાર મુસદ્દો ઉઠાવ્યો. એના પછી ફરીથી 1919માં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ની સ્થાપના કરવામાં આવી, જેમાં મોટા પાયે બ્રિટિશ ગવર્મેન્ટે ભારતીયોને ઇન્વોલ્વ કર્યા. ત્યારબાદ આ જે મોન્ટેસ્ક્યુ ચેમ્સફર્ડના સુધારા અને ગોળમેજી પરિષદ, એ બધાના અંતે 1939માં નવા સ્વરૂપે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ આવ્યો, જે આપણે કહી શકીએ કે મોટા ભાગનું આજના બંધારણનું છે પ્રતિબિંબ એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટની જ જોગવાઈઓ લીધેલી છે. અને પછી ફરીથી 1942માં જ્યારે સેકન્ડ વર્લ્ડ વોર ફાટી નીકળ્યું ત્યારે આ સ્વરાજ્યની માગણી ભારતમાં પ્રબળ બની, કારણ કે બ્રિટિશ ગવર્મેન્ટે ભારતને પૂછ્યા વગર વિશ્વયુદ્ધમાં સંડોવી દીધેલું, જેનો વિરોધ થયેલો. સાયમન કમિશન આવ્યું ત્યારે એમણે એવી સૂચના આપી અથવા તો જણાવ્યું ભારતને કે બીજું વિશ્વયુદ્ધ પૂરું થવા દો, પછી તરત જ અમે સ્વાયત્તતા આપી દઈશું. ત્યારબાદ ફરીથી કેબિનેટ મિશન 1946માં આવ્યું, કેમ કે ત્યારે બ્રિટિશ ગવર્મેન્ટમાં ચર્ચિલનું શાસન છે એના બદલે લેબર પાર્ટીનું શાસન આવ્યું, જેમણે સ્વાયત્તતા માટેની ઘોષણા વિધિવત કરી સાયમન કમિશન દ્વારા. અને એ પછી બંધારણીય સભાની રચના થઈ, જેમાં ચૂંટણી થઈ. 201 જેટલી સીટ સાથે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ મેજોરિટીમાં આવ્યું અને મુસ્લિમ લીગના 73 સીટ હતી. આ બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા અને જેમણે બંધારણ મુસદ્દો ઘડવા માટેની વિધિવત પ્રક્રિયાની શરૂઆત કરી. આ બંધારણ સભાના પેટા સમિતિ તરીકે એ ડ્રાફ્ટિંગ કમિટી હતી, જેના અધ્યક્ષ ડૉક્ટર આંબેડકર હતા. હવે જેમ મેડમે કહ્યું, 2 વર્ષ 11 મહિના અને 17 દિવસની મેરેથોન કવાયતના અંતે શ્રી BN રાવે જે બંધારણનો મુસદ્દો રજૂ કરેલો, લગભગ 2400 જેટલા સુધારાની ચર્ચા થઈ આટલા સમયગાળામાં, અને બંધારણ આપણે સ્વીકૃત અંગીકૃત કર્યું 26 નવેમ્બર 1949ના દિવસે, જ્યારે એ વખતે આપણી પાસે જુદા જુદા વિશ્વના દસ્તાવેજો પણ હતા, એને પણ ધ્યાનમાં લીધા.
ખૂબ સરસ. એટલે સમગ્ર પ્રક્રિયા વિશે આપે ખૂબ વિસ્તૃત રીતે વાત કરી. આપણા એક કોલર મિત્ર જોડાયા છે ગોરધનભાઈ, જેમનો પ્રશ્ન છે. જી ગોરધનભાઈ, જણાવો આપનો પ્રશ્ન શું છે?
હા બેન, પ્રશ્ન એવો છે, હું જંબુસર તાલુકાના સીગામ ગામથી બોલું.
જી.
અને પ્રશ્ન એવો છે કે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ પોતાના અક્ષરમાં લખીને જે તે સમયના રાજેન્દ્ર પ્રસાદ એ હતા આપણા રાષ્ટ્રપતિ, તે સમયમાં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ હતા, એમને પોતાના અક્ષરમાં લખીને બંધારણ આપ્યું અને પછી એનો તબક્કાવાર અમલ થયો.
જી. હમ
પણ આંબેડકર સાહેબે જે પોતાના અક્ષરમાં લખીને બંધારણ આપ્યું તે અત્યારે કોની પાસે છે, ક્યાં છે અને એની કોપી જોઈએ તો અમને મળે ખરી?
જી, એટલે બંધારણની ઓરિજિનલ કોપી એમ પ્રેમ બિહારીએ બંધારણ લખ્યું છે, જો મને કંઈક ખ્યાલ હોય તો. અને બીજું કે બંધારણની જે ઓરિજિનલ કોપી છે એ અત્યારે એની કોપી મળે ખરી?
આપણા સંસદના મ્યુઝિયમમાં મારા માનવા પ્રમાણે તે અવેલેબલ હશે. એ વખતે બંધારણમાં કુલ 395 અનુચ્છેદ હતા, 22 ભાગમાં વહેંચાયેલું હતું અને 8 પરિશિષ્ટ હતા. જ્યારે આજે જોઈએ તો વખતો વખત સુધારા થતાં થતાં 470 અનુચ્છેદ આવી ગયા છે અને 12 પરિશિષ્ટ છે અને 25 ભાગમાં હવે વહેંચાયેલું છે.
જી, અને એમનો પ્રશ્ન એવો હતો કે આમ નાગરિક એ કોપી મેળવી શકે ખરા કે એક મ્યુઝિયમમાં જોઈ શકે?
હવે તો ડિજિટલ એરામાં લગભગ બધું જ શક્ય છે.
જી જી.
ના, એ વખતે એમનો જો પ્રશ્ન હતો કે જે ભીમરાવ આંબેડકર સાહેબે એમના હાથથી લખ્યું છું, એ એમ તો એની મને જાણ નથી, પણ મોસ્ટ પ્રોબેબલી એ મ્યુઝિયમમાં હોવું જોઈએ.
જી જી.
પણ જે તમે કીધું કે જે હાથથી લખેલી કોપી છે એ એવા પેજ ઉપર લખી ગઈ છે જેને 1000 વર્ષ સુધી નુકસાન નહીં થાય, અને એને એક એવા બોક્સમાં રાખ્યું છે કે આમતૌર પર આપણે જે પેપર ઉપર ને પાણા ઉપર લખીએ એ ખરાબ થઈ જાય છે, પણ એ પાણું એના પાણા ખરાબ ના થાય એના માટે એક સ્પેશિયલ બોક્સમાં મૂક્યું છે, જે કોઈ પણ આમ નાગરિક જઈને જોઈ શકે છે મ્યુઝિયમમાં.
જી. જોઈ શકે છે. એટલે એટલી કિંમતી વસ્તુ છે કે જેને મ્યુઝિયમમાં પ્રિઝર્વ કરીને એને સંગ્રહિત કરવાની અને સાચવીને રાખવાની જરૂર છે અને એ જ રીતના એ સંગ્રહિત થયું છે, તો નાગરિકો એને જોઈ શકે છે ચોક્કસ. અને સાહેબ, આપે જે આ ભવ્ય પ્રક્રિયાની વાત કરી, આટલી જટિલ પ્રક્રિયામાંથી પસાર થઈને આપણું આ બંધારણ જ્યારે બન્યું, કહેવાય છે કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે એવું કહેવાતું હતું કે દેશને ખાવાની જરૂર છે પહેલાં, બંધારણ તો પછી આવે. અને આટલી વિવિધતાથી ભર્યો આપણો જ્યારે આ દેશ છે અને આટલા લોકોને આટલી વિવિધતાને જ્યારે એમાં સમાવાની વાત આવે છે, એ બધાની વચ્ચે જો દેશને અડીખમ કોઈએ રાખ્યો હોય તો એ આપણું બંધારણ છે. તો આ બંધારણના મહત્વ વિશે મેડમ આપ શું કહેશો કે કેટલું મહત્વ બંધારણનું દેશ માટે?
મને બંધારણ આપણી એકતાનું પ્રતીક છે. જેમ આપણે કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીના મેમ્બર્સને પણ જોઈએ કે લોકો એમ આક્ષેપ લગાવતા હતા કે એ લોકો ઇનડાયરેક્ટલી ઇલેક્ટેડ છે, લોકોએ એમને ચૂનીને નથી આપ્યા, પણ ઇનડાયરેક્ટલી પ્રોવિન્શિયલ લેજિસ્લેટિવ એસેમ્બલીના લોકોએ એમને ચૂનીને મોકલ્યા છે. પણ તમે જો એ લોકોને જુઓ તો એ લોકો ભારતના હર વર્ગને, હર ધર્મને, હર સંપ્રદાયને, એમ છતાં તમે જુઓ તો એંગ્લો અમેરિકનને પણ, મહિલાઓને, જનજાતિ, બધા જાતિઓને રેપ્રેઝેન્ટ કરવાવાળા આપણા કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીમાં મેમ્બર્સ હતા. અને એ લોકોએ આપણને જે બંધારણ આપ્યું છે, આ એનો પ્રમાણ છે કે 75 વર્ષ સુધી આપણે આ બંધારણના લીધે આપણે એકજૂટ સમાજમાં, એકજૂટ ભારતમાં રહીએ છીએ, જ્યાં આપણા આટલી વિવિધતાઓ સાથે પણ એક સાથે રહીએ છીએ, એનો પ્રમાણ છે, પ્રતીક છે. બીજી વસ્તુ આ બહુ મહત્ત્વની છે કે આટલા 75 વર્ષમાં આપણા બંધારણમાં બહુ અમેન્ડમેન્ટ્સ થયા છે. એનો આ પ્રમાણ છે કે આપણો બંધારણ એક જીવતું ડોક્યુમેન્ટ છે અને એક લિવિંગ ડોક્યુમેન્ટ કહેવાય છે, કારણ કે જ્યારે બાબા સાહેબ આંબેડકરને આને બનાવ્યું તો એમણે એ જ કીધું કે this is a living document, કારણ કે સમય ચેન્જ થતો જશે, પરિવર્તન આવશે ને એ જ પ્રમાણે આપણો બંધારણ પણ બદલશે. તો આપણા બંધારણની ખાસ વાત એ છે કે સમયના, એટલે ટેસ્ટ ઓફ ટાઈમને આપણો બંધારણ પ્રૂવ કરે છે.
જી, ખૂબ સરસ. એટલે કહેવાય કે જ્યાં જરૂર પડે ત્યાં કડકાઈ, રિજિડિટી પણ ખરી અને ફ્લેક્સિબિલિટી પણ ખરી, રાઈટ? તો આમ કહેવાય સાહેબ કે અમેરિકાના જે બંધારણ છે એમાં માત્ર 7 જ અનુચ્છેદનું એ બંધારણ છે, જ્યારે આપણે ભારતની વાત કરીએ તો આપણું બંધારણ ખૂબ દળદાર છે, ખૂબ આમ મજબૂત, વજનદાર છે. તો આટલું મોટું બંધારણ શા માટે અને આપણામાં જોઈએ તો કેટલા અનુચ્છેદ છે?
અગાઉ મેં કહ્યું તેમ બદલાતા જતા સમય સાથે કાયદો બદલાવો જરૂરી છે. સામણ નામના એક જ્યુરિસ્ટે કહ્યું છે કે જો બદલાતા સમય સાથે કાયદો નહીં બદલાય તો લોકો કાયદાને સ્વીકારશે નહીં, ફેંકી દેશે. તો એ પ્રક્રિયા ધ્યાનમાં રાખી અને 1950થી આજ દિન સુધીમાં 100થી વધારે બંધારણમાં સુધારા થયા છે. મૂળ બંધારણમાં 395 અનુચ્છેદ હતા, જેમ કહ્યું, વધતા વધતા અત્યારે હાલ 470 અનુચ્છેદ છે અને હજી પણ વધી શકે. હવે સવાલ રહ્યો એ કે ઘણા બધા પ્રશ્નો એવું કરે છે કે અમેરિકાનું બંધારણ તો માત્ર 7 જ અનુચ્છેદ છે, આમ છતાં તે બહુ જ પ્રોગ્રેસિવ સ્ટેટ ગણાય છે, દેશ ગણાય છે. તો આપણું બંધારણ શા માટે આટલું બધું વિશાળ? તો બહુ જ ટૂંકમાં જવાબ આપીએ તો અમેરિકાનું બંધારણ એ પૂર્ણ સમવાયિક એટલે કે કમ્પ્લીટ ફેડરલ સિસ્ટમ ધરાવે છે. આપણું બંધારણ અર્ધ સમવાયી છે. અમેરિકાના બંધારણમાં એવું છે કે જુદા જુદા રાજ્યો પોતાના અમુક સ્વાર્થ અનુસાર કે એના માટે એકત્રિત થયેલા છે. તેમની વિદેશ નીતિ કદાચ એક હોઈ શકે, ડિફેન્સ પોલિસી એક હોઈ શકે, કરન્સી માટેનો બધું એક હોઈ શકે, પણ બાકીના બધા રાજ્યોના બંધારણો અલગ અલગ છે, જે તો દળદાળ છે જ.
જી જી જી
આપણા ભારતનું એક જ નાગરિકત્વ હશે, ગુજરાતમાં રહેતો હોય કોઈ કે રાજસ્થાનમાં રહેતો હોય કે કેરળમાં કે આસામમાં, પણ તે ભારત દેશનો નાગરિક કહેવાય છે. જ્યારે અમેરિકામાં બેવડું નાગરિકત્વ છે, તે જે તે રાજ્યનો પણ નાગરિક કહેવાશે અને અમેરિકા દેશનો પણ નાગરિક કહેવાશે, અને બંધારણ પણ બે છે.
જી.
માટે મુખ્ય બંધારણ છે તે 7 જ અનુચ્છેદનું છે, દરેક દેશ રાજ્યના અલગ બંધારણ છે.
અને આજ આપણા બંધારણની ભવ્યતા અને વિશેષતા છે. આપણે ચર્ચાને આગળ વધારીશું, પણ એ પહેલા દર્શક મિત્રો, અત્યારે લઈશું એક નાનકડો બ્રેક.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર.
મુખમાં મોરલીને કાખમાં જોડી, માથે ઉપર કાળો નાગ, જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવે મને.
મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે, પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે.
એક ડોશીમાને લેવા માટે યમના દૂતો આવ્યા. એ કે માડી હાલો, ડેટા પૂરા થઈ ગયા છે. માડી કે એમ થોડા હોય, એ કે એમ જ હોય, વેલિડિટી પૂરી થાય ને એટલે નીકળવું પડે. એ કે હાલો અમારી ભેગા. માડી કે બટા એમ હાવ થોડું હોય, હજી તો મારા દીકરાને દીકરાને પરણાવવાના નાન તે. કે કાંઈ ન હાલે, હવે આમાં તમને એક સેકન્ડ વધારાની ન મળે, લિસ્ટમાં તમારું નામ આવી ગયું, હાલો તૈયાર થાવ. તો માડી કે એક કામ કરે, હાલ હું આવું, પણ મને એક 2 મિનિટ આપી દે, 2 મિનિટ. ત્યારે યમના દૂતોએ કીધું એ કે તમને 85 વર્ષનું આયુષ્ય આપ્યું, 85 વર્ષમાં તમે કાંઈ ન કરી શક્યા, 2 મિનિટમાં શું કરી લેહો? ત્યારે માડીએ કીધું કરી કાંઈ નહીં લો ગગા, પણ હું મોબાઈલમાં સ્ટેટસ મૂકી દઉં કે આઈ એમ ગોઈંગ ટુ યમલોક. એ કે બીજી ડોશીને ખબર પડે નહીં લે, હવે એને ખબર જ છે, તમે નીકળો.
ગમ્મત ગુલાલ ગમ્મત ગુલાલ.
દર્શક મિત્રો, જિંદગી કેફેની આ વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. આપણા મહેમાનો સાથે ચર્ચાનો દોર આગળ વધારીએ. નિયતિ મેડમ, આપને પૂછવા માંગીશ કે આપણા બંધારણે ભારતના નાગરિકોને કેટલાક મૂળભૂત અધિકારો આપ્યા છે, તો એ મૂળભૂત અધિકારો શું છે અને જો આ અધિકારો કે એમાં ભંગ થાય તો એના માટેની જોગવાઈઓ શું છે?
તો આપણા બંધારણનો જો મેગ્ના કાર્ટા છે એને પાર્ટ 3 ઓફ the constitution કહેવાય છે અને એ આર્ટિકલ 14, એમ તો આર્ટિકલ 12થી શરૂ થાય છે, આર્ટિકલ 12થી આર્ટિકલ 35 સુધી, એમાં આર્ટિકલ 34 સુધી આપણા ફંડામેન્ટલ રાઇટ્સ કે મૂળભૂત અધિકારો આવે છે. જેમાં આપણે શરૂ કરીએ તો ઇક્વાલિટી, જે રાઇટ ટુ ઇક્વાલિટીથી જે આર્ટિકલ 14, 15, 16, 17, 18 સુધીમાં આવે છે, જેમાં એનો મુખ્ય આધાર એ છે કે બધા કાનૂનના નીચે, લોના નીચે બધા બરાબર છે ને લો સર્વોપરી છે, લોથી ઉપર કોઈ નથી. આ આર્ટિકલ 14માં કહેવા માંગ્યું છે. હવે આને ડિટેલમાં જોઈએ તો આર્ટિકલ 15 ને 16માં એક વાત કહી ગઈ છે કે લોમાં ને બધા બરાબર બરાબર છે, પણ જે લોકોને થોડું ડિફરન્શિયલ ટ્રીટમેન્ટ જોઈએ, કારણ કે એમની પરિસ્થિતિ એવી છે, તો એમને રિઝર્વેશન આપવામાં આવ્યું છે, જે આર્ટિકલ 15 ને 16માં આપણને જોવા મળે છે. ને પછી આર્ટિકલ 17 ને 18માં અમે વાત કરીએ છીએ કે અનટચેબિલિટી નથી હોવી જોઈતી ને ટાઇટલ્સને કોઈને પણ આમ સ્પેશિયલ ટાઇટલ કે રાજાધિરાજ, મહારાજ એવું બધું ભારતમાં નહીં આવે, કારણ કે બધા નાગરિક સમાન છે. પછી આપણે આગળ વધીએ તો આર્ટિકલ 19માં બહુ પ્રકારના ફ્રીડમ્સ આપવામાં આવ્યા છે, જેમાં આપણે આમ તૌર પર આજે આજકાલ બહુ વાત કરીએ છીએ Article 19 clause 1 sub clause A, જેમાં આપણે ફ્રીડમ ઓફ સ્પીચ એન્ડ એક્સપ્રેશનની વાત કરીએ છીએ. એમાં જ બહુ ઘણા બધા ફ્રીડમ્સ છે જે રાઇટ ટુ ફ્રીડમ્સમાં આવે છે: freedom of movement, freedom of assembly, freedom of trade and profession, જેમાં ભારતનો નાગરિક ક્યાંય જઈને વ્યાપાર કે આપણે જીવન પસાર કરવા માટે બિઝનેસ કરી શકે છે, નોકરી કરી શકે છે. આપણે આગળ વધીએ તો આર્ટિકલ 20 આવે છે, જેમાં આર્ટિકલ 20માં રાઇટ અગેન્સ્ટ સેલ્ફ ઇન્ક્રિમિનેશન આવે છે, પોતાના ખિલાફે ગવાહી ના આપવાનું ને એવા બધા અધિકાર આવે છે, જે મોસ્ટલી અક્યુઝને મળે છે. પછી આપણે જઈએ તો સૌથી મોટો જે બહુ ફંડામેન્ટલ રાઇટ્સને બહુ ફાળો આપ્યો છે એમ આર્ટિકલ 21 આવે છે, જેને લિબર્ટી પણ કહેવાય છે, આર્ટિકલ 21, જેમાં લિબર્ટી પણ.
જી
અને પછી આગળ જઈએ આપણે તો રાઇટ ટુ એજ્યુકેશન હમણાં 21A આવ્યું છે, જેમાં રાઇટ ટુ 14થી ઓછા વર્ષના બાળકોને શિક્ષણનો અધિકાર આપવામાં આવ્યો છે. આગળ જઈએ તો આપણે ફ્રીડમ ઓફ રિલિજન આવ્યો છે 25 ટુ 28, જે આજકાલ બહુ ચર્ચામાં છે, ને કલ્ચરલ રાઇટ્સ આવ્યા છે. હવે જ્યારે તમે વાત કહો છો કે કોઈના મૂળભૂત અધિકાર જ્યારે ભંગ થાય તો ત્યારે આર્ટિકલ 32 જે છે, જેને કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ પર કહેવાય છે, એ અધિકાર આપવામાં આવી ગયું છે, જેને કે ભારતના કોઈ પણ નાગરિકને આર્ટિકલ 32ના અંદર, અને બહુ એક જાણવા વિષયની વાત એ છે કે જેટલા પણ મૂળભૂત અધિકાર છે એમાં બધા અધિકાર સિટીઝન્સને તો છે જ, પણ એમાંથી કેટલાક અધિકાર છે જે ખાલી સિટીઝન્સને છે ને નોન સિટીઝન્સને નથી. તો આર્ટિકલ 32ના અંદર જ્યારે રાજ્યના કોઈ પણ એજન્સી દ્વારા અમારું મૂળભૂત અધિકાર ભંગ થાય ત્યારે 32ના અંદર દર નાગરિક કાં તો જેનું પણ મૂળભૂત અધિકાર ભંગ થયું છે એ કોર્ટમાં, જે હાઈકોર્ટ આર્ટિકલ 226ને ને સુપ્રીમ કોર્ટને આર્ટિકલ 32ના અંદર એક રિટ પિટિશન ફાઇલ કરી શકે છે. આ રિટ પિટિશન જે છે એ બહુ અગત્યની છે, કારણ કે કોન્સ્ટિટ્યુશનના અંદર 5 રિટ્સ આપેલી છે. આપણે બધાએ અજય દેવગનની મૂવીમાં જોયું હશે, હેબસ કોર્પસની એમને વાત કરી છે. તો આમ કરીને 5 રિટ્સ છે જેમાં habeas corpus, certiorari, mandamus, quo warranto ને પ્રોહિબિશન, આ 5ની વાત કરવામાં આવી ગઈ છે.
જી જી, એટલે આ રીતે જો ભંગ થાય તો નાગરિક પોતાના અધિકાર માટે વાત મૂકી શકે છે. આપે ખૂબ સરસ આ મૂળભૂત અધિકારોની વાત કરી અને હક અને ફરજ એ બંને, અધિકાર અને ફરજ બે જોડે જોડે જ જાય છે. તો સાહેબ, ફરજ વિશે પણ શું વાત થઈ છે બંધારણમાં?
આપણે નાગરિક દર્શક મિત્રોને તો બધાને ખ્યાલ હશે જ કે પ્રાથમિક શિક્ષણ લેતી વખતે નાગરિકમાં ભણી ગયા છીએ, હક અને ફરજ સિક્કાની બે બાજુઓ છે વગેરે વગેરે. તો અહીંયા બંધારણના પ્રકરણ 3 હેઠળ દરેક નાગરિકને અને અમુક વ્યક્તિઓને મેડમે કહ્યું તેમ મૂળભૂત અધિકારો તો આપેલા છે. અધિકારોની વાત કરેલી હતી, પરંતુ મૂળભૂત ફરજોની ક્યાંય વાત હતી નહીં. હવે બંધારણના અનુચ્છેદ 51A 51 અ નીચે મૂળભૂત ફરજો દાખલ કરવામાં આવી છે કે જે દરેક દેશના નાગરિકોએ પાલન કરવું એ નૈતિક જવાબદારી છે. જો કોઈ મૂળભૂત ફરજોનો ભંગ કરે તો તેને શિક્ષાત્મક કાર્યવાહી તેની સામે નથી થઈ શકતી, પરંતુ તે આપણી સર્વેની જવાબદારી, નૈતિક જવાબદારી રહેશે કે ભલે આમાં શિક્ષાત્મક કાર્યવાહી નથી, પણ આ પાળવું જેથી કરીને આપણા દેશમાં વધારે સારી રીતે, સુદૃઢ રીતે પ્રગતિશીલ બની શકે. ધારો કે પર્યાવરણનું કાળજી રાખવી અથવા તો જે વડીલોનું સન્માન કરવું, તો આ બધી ફરજો છે. રાષ્ટ્રગીતનું સન્માન કરવું, તો આ મૂળભૂત ફરજોમાં વણી લેવામાં આવ્યું છે. અને સાથે નાગરિકો પાસેથી અપેક્ષા પણ સેવવામાં આવેલી છે કે મૂળભૂત ફરજોનું પણ એટલા જ પ્રેમથી પાલન કરે જેટલા એસર્ટિવલી અથવા તો અસરકારક રીતે તમે હકની માગણી કરો છો, તો જ આ સમન્વય થશે. કારણ કે તમે જે મૂળભૂત ફરજ બજાવો છો તે બીજા કોઈનો હક પણ બની શકે છે.
જી જી, ખૂબ, એટલે હક અને ફરજ જોડે જોડે જ જાય છે અને એની વચ્ચેનું સંતુલન જળવાઈ રહે ત્યારે જ એક નાગરિક તરીકેની આપણી પણ જવાબદારી વ્યવસ્થિત આપણે નિભાવીએ એવું કહી શકાય. અને સાહેબ, હમણાં આપે જે સુધારાની વાત કરી કે બંધારણમાં સમયાંતરે સુધારા થતા આવ્યા છે, તો એ સુધારાની પ્રક્રિયા શું હોય છે?
બહુ જ સરસ પ્રશ્ન છે કે અનુચ્છેદ 368 જે માત્ર આખો એક ભાગ એક જ અનુચ્છેદનો બનેલો છે અને બંધારણના ઘડવૈયાઓએ આજથી 75 વર્ષ પહેલાં પણ બંધારણ ઘડતી વખતે અને લોકોને સમર્પિત કરતી વખતે એ વિચારેલું કે આ આજની તારીખમાં આજના દિવસે બંધારણ બહુ જ સ્વીકૃત છે, પણ બદલાતા જતા સમય સાથે આમાં જો સુધારો કરવાની જરૂર પડે તો શું કરવું? કારણ કે આપણે જ્યારે બંધારણ ઘડવા બંધારણીય સભા અને એકત્રિત થઈ ત્યારે દુનિયાના વિવિધ દેશોના બંધારણ આપણી પાસે હતા. ઉદાહરણ તરીકે અમુક દેશના બંધારણ એટલા જડ છે કે જેમાં ક્યારે પણ સુધારો થઈ ના શકે, વેરી રિજિડ. જ્યારે અમુક દેશના બંધારણ એટલા બધા લચીલા, ઇલાસ્ટિક છે કે મન ફાવે તે ગવર્મેન્ટ મન ફાવે તે રીતે સુધારો કરી શકે. તો આ બંને વચ્ચે સમન્વય સાધતા આપણા બંધારણમાં સુધારા કરવાની પ્રક્રિયા થોડી જટિલ બનાવી છે. દર્શક મિત્રોને ખબર હશે કે આપણે સંસદમાં બે ગૃહ હોય છે, લોકસભા અને રાજ્યસભા. હવે જે જે મહત્વની જોગવાઈ બંધારણમાં છે તે બધી જોગવાઈનું અમલીકરણ કરાવતી વખતે કે એને સુધારો કરાવતી વખતે ઓછામાં ઓછા 2/3 ગૃહના સભ્યો જો આમાં સંમતિ આપે તો જ બંધારણમાં સુધારો થાય. સાથે બંધારણના ઘડવૈયાઓ એવી પણ કલ્પના કરેલી કે ધારો કે કોઈ થમ્પિંગ મેજોરિટીથી 2/3 બહુમતીથી લોકસભા અને રાજ્યસભામાં કોઈ પક્ષ આવી ગયો અને આખું બંધારણ જ ફેરવી નાખે તો આ શક્ય ન બને. એટલા માટે એવું પણ કરવામાં આવ્યું કે બહુ જ મહત્વની જોગવાઈઓ હોય તો તેમાં લોકસભા અને રાજ્યસભા જે કેન્દ્ર લેવલે છે એના 2/3 બહુમતી તો જોઈશે જ, પણ ઓછામાં ઓછા અડધા રાજ્યોની વિધાનસભાઓએ પણ આ સામાન્ય બહુમતીથી ખરડાને બહાલી આપી હોય તો જ બંધારણમાં સુધારો થઈ શકે. દર્શક મિત્રો, ખાલી એક ઉદાહરણ તમને આપી દઉં કે આપણે જીએસટી એ વેટના બદલે 2017માં અમલમાં આવ્યો. જીએસટીનો મુસદ્દો તો વર્ષ પહેલાંનો તૈયાર હતો, પરંતુ કેન્દ્ર સરકાર જે લોકસભા અને રાજ્યસભામાં 2/3 બહુમતીથી પસાર કરી દે તો પણ ઓછામાં ઓછા અડધા રાજ્યોની વિધાનસભાની સંમતિ જરૂરી હતી, માટે એક વર્ષ મોડું અમલીકરણ થયું. તો આ બંધારણના સુધારાની પ્રક્રિયા જટિલ છે, પણ પરિવર્તન શક્ય છે.
જી, ખૂબ સરસ અને સરળ ભાષામાં આપે આ સમગ્ર પ્રક્રિયા સમજાવી સાહેબ. તો એક ઝડપથી મેડમ આપ કહેશો કે આ જે સુધારા over a period of time થયા છે, મહત્વના સુધારાઓ જે દેશ હિત માટેના હોય એવા કયા આપ ગણાવી શકો?
એમ તો બહુ બધા સુધારા છે. આપણે પહેલાં સુધારાથી વાત કરીએ તો એ બહુ બધા મહત્ત્વના છે. હું લેટેસ્ટથી સ્ટાર્ટ કરીશ. હમણાં જે 106th amendment આવ્યું છે, જેમાં પાર્લામેન્ટને મહિલાઓને 33% રિઝર્વેશન આપવાની વાત કહી છે, એ બહુ જ મહત્ત્વનું હતું.
જી જી
એમ જ આપણે જોઈએ જ્યારે ત્યારે 92માં જે રિઝર્વ પંચાયતી રાજનું જે આવ્યો હતો એ બહુ મહત્ત્વનું છે. એક બહુ મહત્ત્વનો છે 10th શેડ્યુલનો, જેમાં બંધારણમાં એક અમેન્ડમેન્ટ આવ્યું હતું, જેમાં એન્ટી ડિફેક્શન લો આવ્યો હતો, જેના લીધે એ બહુ મહત્ત્વનું હતું. પછી કેશવાનંદ ભારતી પછી જ્યારે આપણે 44th amendment આવ્યું હતું, એ પણ બહુ, 42nd ને 44th અમેન્ડમેન્ટ બહુ મહત્ત્વનું માનવામાં આવે છે.
જી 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 જી, એટલે કહેવાય કે આ પ્રકારે જે બંધારણની જોગવાઈઓ છે એમાં પણ સુધારા લાવીને આપણે સમયાંતરે દેશ હિત માટે જે થઈ શકતું હોય એ કરવાની તમામ પ્રકારની જોગવાઈઓ આપણા બંધારણમાં છે અને પ્રક્રિયા પણ છે. આજના કાર્યક્રમમાં મારા દર્શક મિત્રોને બંધારણ દિવસે આપ શું સંદેશ આપવા માંગશો મેડમ?
એક સંદેશ એ છે કે જેમ આપણા બંધારણને 75 વર્ષ થઈ ગયા છે ને અમને આઝાદી મળ્યા આટલા વર્ષો થઈ ગયા છે, બંધારણથી આપણને એક શીખ મળે છે કે સમય રહેતા આપણને બદલવું જોઈએ ને જેટલા પણ આપણે બદલીએ, આપણે બધા સાથે એક સાથે રહેવું જોઈએ, એકતામાં રહેવું જોઈએ. તો આ જે બંધારણનો મોટો છે કે સંવિધાન મેરા સન્માન, તો એ સાથે એક સેલ્ફ રિસ્પેક્ટ પોતાના માટે અને રાષ્ટ્ર માટે એક રિસ્પેક્ટ એ રાખીને આપણને આગળ.
જી જી, આપણા અંતરમાં આપણે રાખવું જોઈએ. ખૂબ સરસ.
હાજર.
અને સાહેબ, આપ શું કહેશો આજના દિવસે દર્શક મિત્રોને?
અત્યારે એક વાત હું યાદ કરાવી દઉં દર્શક મિત્રોને કે બંધારણના અમલીકરણ પછી તરત જ બધા બધા પત્રકારોએ ડૉક્ટર આંબેડકરને એક પ્રશ્ન પૂછેલો કે આપ શું માનો છો કે આ બંધારણ એ સર્વશ્રેષ્ઠ બંધારણ છે અને દેશની પ્રગતિ આ બંધારણથી થઈ શકશે? ત્યારે ડૉક્ટર આંબેડકરે બહુ જ સરસ જવાબ આપેલો કે અમે બંધારણીય સભા તરીકે ભારતના નાગરિકોના પ્રતિનિધિઓએ ભારતના નાગરિકોને બંધારણ સમર્પિત કર્યું છે. હવે આ બંધારણની જોગવાઈ પ્રમાણે દેશ ચલાવવાનો એ લોકોના હાથમાં છે. જો લોકો બંધારણને વળગી રહેશે અને સરસ રીતે એનું પાલન કરશે તો આપોઆપ દેશની પ્રગતિ થશે જ.
ખૂબ સરસ, દેશ આગળ વધશે. ખૂબ સરસ. આપ બંને મહેમાનો અમારા કાર્યક્રમમાં પધાર્યા અને બંધારણ વિશે ખૂબ સરસ અને રસપ્રદ ચર્ચા કરી. આપ બંને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર સાહેબ. નમસ્કાર. તો દર્શક મિત્રો, જિંદગી કેફેના આજના એપિસોડમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી આપની રજા લઈએ. નમસ્કાર.
જીગી.